એ હારું હો, મારે કઈ કેવું ન પડે, કઈ શીખવા કેવાનું નહીં કે મારા ભાઈ આવે તો તમે રજા રાખી દો ને. તારા તાર નિલેશભાઈ ની માથાકૂટ જ બહુ રહી બાપા. હા, એમ જ કરે છે કા નિલેશભાઈ? મને કેવું બોલીને વી ગયા તે જોઈ લે, ભાગ લેવા જો જોયું તે પછી હું ન કહું.
તમારે તો બેન મારે જેઠ કેવા હારે તો કેટલું બધું ભાગ લાવ્યા, મારે તો આના કઈ ખબર જ પડતી નથી. એ મોટા મમ્મી હાટું તો ભૂંગળા લાવ્યા ને કુરકુરિયા લાવ્યા ને.
જો નિલેશભાઈ તમે મને કહેતા હતા ને, આ જો તમારા ભાઈ વગર કીધું લઈ આવ્યા.
હો, એ તમે પૈસા આપ્યા હોય ને, પૈસા પડ્યા હોય એમ નામ લાવ્યા છે.
મેં પૈસા નથી દીધા, એ લઈને આવ્યા ને તો તું કોણ
તઈ તમને કાંઈ ખબર પડતી નથી બાયું કઈ ભાગે ખવડાવી. મારે તમને શું કેવું?
હું કેવું, હું આ 5 રૂપિયાનું મળે બાલાજીનું મમરા છે, આ 5 રૂપિયાના મમરા છે.
તો તમે 5 લાખ રૂપિયા લઈ આવો ને, ગણાવો છો કો
એ 5 રૂપિયા છોકરાને કેવાય લઈ આવે, એમ માથાકૂટ ન કરવાની.
છોકરાને કઈક લઈ આવે.
લે એવું કાંઈ નહીં, છોકરા લાવી દે ને આપણા ઘરવાળા લાવી દે ને બહુ ફેર પડે કઈ હતા.
હાલ આમ રોડ પર વયો જા. શું છે તમારે કયો હાલ? તમે કાટલા હેતલના બેઠા બેઠા ચડાવો છો,
એ હું હું ચડાવતી નથી, હું શું કઉ છું, તમે રોજ કાંક કાંક એકાદું પડીકું લાવી દેવાય, આપડે કોક દી એને હારે કાંક વંડા બંડા લઈ જવાય, પાણીપુરી ખવડાવાય, ન્યા નો લઈ જાત કઈ ને પડીકા તો લાવીને દેવાય કે ના? તમારા ભાઈ કેમ રોંઢો થાય રોજ લઈ આવે,
પણ આ 5 રૂપિયા પડી કોક છોકરાને કહીને તો લઈ આવે.
પણ એને એમ તે છોકરા લાવે ને નો ઊભું, તમે લાવો ને ઈ બહુ મજા આવે ખાવાની.
એટલે તમે મતલબમાં હેરાન અમને જ કરવાના એમ ને?
તે આપણે માવો લેવા જાવ છો
હેરાન તમને ન કરવા, હેરાન કરવા જ લગ્ન કર્યા હોય.
હેરાન કરવા લગ્ન કર્યા?
તો હેરાન કરવા જ લગ્ન કર્યા હોય ને કે આ ઘરવાળો આવે આપણે હાથવા ભાગ લાવી દે, રળીને દે, એવું બધું આપણે એટલે જ લગ્ન કર્યા હોય.
વાહ વાહ. હા, તમારું આ સારું લ્યો, હેરાન કરવા લગ્ન કર્યા હોય.
અમારો
5 રૂપિયા બબલામાં તો તમે બે જણા બે બાયું થઈને મને તો ગાંડો કરી દીધો.
તમારા ભાઈ 5 રૂપિયા બબલું લઈને દઈને વી ગયા, ખબર હે રે.
એટલે એમાં હું લાવી દે ભાઈ સાહેબ કાલથી 5 રૂપિયા બબલું. બીજું શું છે કયો?
બીજું શું છે?
બીજું કઈ નથી, એમ એમ કેવી છે ને બાઈ છે ને કાંઈક ફરવા લઈ જાય
ફરવા લઈ જવાય, આમ લઈ જવાય, અને પછી એને બધું લાવી દેવાય, એવું છે ને તમારું કહેવાનું?
દઈ. હા, એવું જ હોય.
તમે
તો હેતલ જાય ને તો ઈ મને એમ કે હાલો બેન હું જાવ તો હાલો, હવે તું તમે જ ન આવો તો હેતલ ક્યાં ક્યાંથી આવે મારે હારે?
ઈ પણ ફરી છે, સલાલામાં રહેતી ને સિટીમાં ત્યારે બધે ફરી લીધું છે.
ઈ તને પપ્પા હારે ફરવા ગઈ હોય, ઈ નો હાલે, અત્યારે ઘરવાળા હારે જાય ને ઈ મજા આવે કઈ હેતલ? સાચી વાત.
સાચી વાત છે બેન તમારી. આનામાં કાંઈ નથી. હું મન દઈ દીધી હશે કોને ખબર.
હું દઈ દીધી, તું જ વહી આવી હતી.
હવે એક કામ કરો, હવે તમે બાતતા નહીં, હું જાઉં છું હો.
કાંઈ હું આવી નથી.
હા, તમે અમારો ઝઘડો કરાવીને જાઓ, તમારે તો બસ શાંતિ થઈ ગઈ ને 5 રૂપિયાના બબલામાં.
હું શાંતિ થઈ ગઈ. મન કાંઈ મને 5 રૂપિયા ભૂંગળા ને બબલા ને બધું લાવી દો. હાલો,
5 રૂપિયાના ભૂંગળા બબલા લાવી દો. ભૂંગળા બબલા રસ્તામાં પડ્યા છે તે હું લાવી દઉં?
રસ્તામાં પડાય કે ન પડાય મને લાવી દો. હાલો, હવે કાંઈ નથી કરવાનું.
હવે તારે શું કરવાનું છે કે
મહેમાન આવે છે તમારે રાંધવું તો હે ને.
કોણ મહેમાન આવે છે?
આશાબેન ના આવે છે.
બેન નહીં આવતા હોય તો એ તો નીરુ ની રાંધી નાખશે, આપડે શું છે?
લે, આપડા મહેમાન છે તો આપડે બધે ન રાંધવાનું હોય.
આ તમારે એ પેઢી ખબર કાઢવા આવે છે.
એ ખબર કાઢવા આવે તો આપણે બધા ભેગા જ છે. નીરુ કેવાય રાંધી નાખે. એ બહુ વાતો કર્યા કરે છે ને, તમારા ભાઈ આમ ને તમારા ભાઈ તેમ, કેમ કે તમારા ભાઈ કઈ
એ બધું સાચું જ કે છે, તમને બધું ખોટું લાગે છે. એને તો હમણાં જેઠ બાપા રંધાવા લાયક છે. તમે રાંધવું લાગો છો મને કોઈ દી રંધાવા?
હું કઈ રાંધતા આવડે છે મને? ભાઈને તો આવડે એટલે રાંધે.
આવડે એટલે ભાઈ ને કેવું શીખી ગયા, તમે નો શીખી જવાય?
મને કઈ આવડતું નથી. આપણે શું જમવાનું બનાવવાનું?
આવડતું નથી. આપડે કઈ જમવાનું નથી બનાવવાનું. હું હાવ રિહાઈ ગઈ છું હવે.
કેમ નથી બનાવવાનું?
5 રૂપિયા બબલું લઈ આવો તો મેળ આવશે.
આ મેડમજી અહીંયા, આ મેડમજી અહીંયા હાલો તો.
શું છે?
તમે
ઉભર બકરી.
અહીંયા જલ્દી આવો, હાલો. જો મેડમજીને કહું છું, એ બધું તમે રંધાવા લાગશે, બરોબર? આપણે જે રાંધવું હોય એ રાંધી નાખજે. એમાં મારી હારે મગજમારી વધારે નહીં કરવાની.
હું તો તમારે રીંગણા ને બટેકા જ બનાવવાની છું.
તો બેન નહીં આવે એની હાટું?
એની હાથે રીંગણા બટેટા.
મારી બેન ના હાટું રીંગણા બટેકા.
એ હું પણ છે, હું બાતું છે?
અહીંયા હાલો તો તમે. બેન નહીં આવે છે, તમારે રાંધવા નથી લાગવાનું?
આ જો એમ બકાલો લઈ આવ્યા, રાંધી નાખ.
જો તો બેન નહીં આવે છે એટલે જ બકાલું લઈ આવ્યા.
એમ નહીં, મારી વાત સાંભળો.
હા તે
આ બેન આવે છે બરોબર, ત્યાં તમે કેટલું બધું બકાલું લઈ આવ્યા તમારા ભાઈ, બરોબર ને? તો બપોર હેતલ ના ભાઈ આવ્યા તો નો બકાલું લઈ આવ્યા, એને બિચારાને શાક રોટલો ખવડાવી.
હા તો હા, પણ એ એકલો જ હતો ને,
પણ એકલા હોય મહેમાન તો કહેવાય ને,
મહેમાન એકલા જ હોય, મહેમાન કે ગામ લઈને ન આવે,
પણ એ એકલો હતો ને એટલે ઈ ગમે એ વસ્તુ ખાઈ લે.
ખાઈ લે.
એવું ન હોય. એમ તો અત્યારે કેટલું બકાલું આવી ગયું. આમાં હું હેતલ ગોટા બનશે, ભજીયા બનશે, મેથી જોડી ઓલી બાજુ પડી છે, ટમેટા છે, શાક બનશે, દાળ ભાત બનશે, કેટલું રસોઈ બનશે હમણાં.
રસોઈ ઘણી બનશે. આ બનાવવા માંડો, હાલો બે ભાઈ.
આ તે બનાવવા જાય.
તમે ભૂંગળા લાવી દો મને, હાલો.
ભૂંગળા હું નહીં લાવી દઉં.
તો હું કઈ કરવાની નથી, મને કેતા નહીં કે.
કેમ કઈ કરવાની છે એટલે?
એટલે એટલે પૂરું, એટલે એટલે પાણી ગોળ ગોળ પાણી.